કાજલ, મેં તને પહેલી નજરે જોઈ હતી ને, આજ કમ્પ્લીટ એવી જ છે તું. મારી કાજલ જે પહેલી નજરે મેં જોઈ હતી ને એવી ને એવી સેમ પોઝિશનમાં છે અને એવી ને એવી જ હું રાખ્યો તને, એવી હાસો ને તું મારો પ્રેમ છે. તને તો હું જોર હાસ્યો, તને તો આટલું નખમાય દુઃખ નહીં પડવા દઉં. મારી કાજલ, હા, જોરદાર હાચવાની છે મને તો. મારા પત્ની જેવી છે ગમે તે પણ. કાજલ, તને તો મારા જીવથી પણ વાલી રાખું છું. આમ કાળી ભમર કઈ ના ધોઈ ધોઈ.
હા, આખો આવી ધો ધો ચાંદની ગાડી લાવે ને જૂની, અરે કાટ આવી ગયો છે મોય.
કાટ આવી ગયો ને તોય ધો ધો કરે છે, અને વધારે ધોવાથી તો કાટ આવે, પાણી વેર વેર કરે છે.
અરે એવું છે, પણ ચાંદની લાવે જૂની છે, પણ એક દાડો ગાડી ઠોકાઈ કે એટલે હે જતા રહે ને ગાડી એ જતી રહે.
ચાપ જતી રહે.
હા, મારી કાજલ ને તો જબરજસ્ત કાઈ નાખો.
હા, આખો દાડો શું ધો ધો કરો છો?
હું સરે છોકરો, હું છો ભાઈ?
હા, એના કદી અડધા લગન પહેરી દો ને ગાડી પીટી દો રાઈ.
કાટ ખાઈ ગયું છે.
એવું નહીં ભાઈ, આ કાજલ તો મારી જીવન સાથી છે.
તાણું છે
આ એન્જિનમાં બેન્જિનમાં કાટ આવ્યો તો ધો ધો કરો છો.
હા તમારે
છોકરા મશ્કરી નહીં, કાજલ હોમો મશ્કરી નહીં.
શેમ તમારે કાજલ છે?
એક દાડો અલગ તમારે કાજલ ને ચલાવવા
રે, આ તમારે કાજલ છે?
હા, હાથ નહીં અડવાનો. આ મારો જીવથી પણ વાલો મારો જીવ છે.
એક દાડો અલગ તને મન
હું બિલકુલ કોઈને તકલીફ પડવા નહીં દેતો. આનો માટલો ખાડો આવે ને તો આમ રાગે દોરીને સાઈડમાં થઈને કાઢી નાખું છું.
એકદમ ઠોકાવો ને તો જતા રહો એવા ને એવા.
તે તાને પહેરવા છે તમારે કાજલ અંગાથી.
મારી જીવન સાથી છે, મારી પત્ની કરતા પણ વધારે હું પ્રેમ કરું છું.
એવું છે?
હા,
ચાલશે અમે બાઈક ચલાવવા.
આ જ્યારે મેં પહેલી નજરમાં જોઈ હતી ને એના એ જ પોઝિશનમાં હજી કશું આટલું નખ બારમાં દુઃખ નહીં આપવા દીધું.
આ કાટ ને બાટા ધોવા કેટલો કાટ ને બાટ ઠોક્યો છે.
એ બધું કશું નહીં, તમે જોવાથી હળો,
હા, ગોળા બોળા જો કા ઉડી ગયા છે.
બધું બરાબર છે.
તમે ગામમાં રોડ લઈને આવો છો ને કેટલો ધૂળો કાઢે છે.
ધૂળો નહીં કરતી, આ તો મને ખુશીનો ધુવાળો નીકળે છે.
તાણ શું કાઢે?
મને કદી જીવનમાં મચ્છર ના કેળી જાય. ડો હતો બે.
તમે રોડ લઈને આવો છો તો ગામમાં કેટલી પબ્લિક જોવે છે.
આ બ્રેકોના ડટ્ટા બટ્ટા કહી ગયા ધોયા વગર ને સર્વિસ કરાવવા રાખો એના કરતા.
ના ના, તો ખુશીનું પેલું એ છે બધું. મારી કાજલ એટલે લાખોમાં એક.
એક દાડો ખાલી અમન ચલાવવા એવું હતું,
કશું ના મળે ભાઈ, હાથ અડાડા ના મળે. હું કદી જિંદગીમાં હાલતો નહીં. ખાવું હોય તો ખાઈ લો, પણ આ બાઈકની મારી કાજલની વાત ના કરતા.
ખાલી એક દાડો ચાય તો આલો.
શેમ?
પણ
ના મળે ભાઈ, તમે સજોવાથી.
હા, પેલું એન્જિને ફાટી ગયું છે.
એટલે છોકરા આપણે નહીં, આપણે કોમ જાય છે.
મારે કાજલ ને હું કોઈને ના આલું. આ તો મારો જીવ છે, જીવથી મારી વાલી કાજલ છે. મારે મારી પત્ની જેટલો મને પ્રેમ કરું છું ને પાછા કિસી મને આલજી. તમારો શું વિશ્વાસ? તમે તો તોડીને લાવો તો મને વાના વગર તો ખાવું ના ભાવા. હું વાત કરો છો? આ યા કે મને આલજી ના મેળ પડે ભાઈ.
દોસ્ત નહીં તો મારું દર્પણ છે. લાય બીડી પી લાવજે.
એ લા બીડી પી હટજે. અલે વાઘ જા ભાઈ બંધ છે, ભરતો નહીં યાર તું તો. એ લાગે બીડી પી, બીડી બીડી પા યાર બીડી.
બોલ ને મારા ભાઈ, શું તકલીફ પડે?
તમે એમ ભાઈબંધની રાખી નહીં બરાબર જેવી જો.
શું યાર એવું રાખ્યું તારા પ્રત્યે, બોલ.
તને ભાઈબંધ વાળો છે કે બાઈક વાળો છે એમ કહી દેજે.
કટુ કરશનભાઈ, સાચું કહી દો તમને, બાઈક ખરી ને કદી બોલતી નહીં, કદી ગુસ્સો નહીં કરતી, અને પેટ્રોલ નાખો ને તો એકી સેલે એટલો સ્માઇલ આપી દેશે ને.
છે બાજુ તે હવે
પેટ્રોલ નાખો તો એટલો સ્માઇલ આપી દેશે ને, વાત ના પૂછો. તમારું તો આટલો આલે, તમે તો કોઈ રાખતા જ નહીં. અમારું જાણ તાન માગતા ને માગતા જ રહ્યા. તમારા કરતા બાઈક હારી. મારો જાન છે, મારી જાન. આ તો
મારા વાઘ જા ભાઈબંધને મારા અંગાત ગદ્દારી કરી, આવી ગદ્દારી કરાય યાર.
ગદ્દારી નહીં કરી, મેં તો તને વફાદાર રાખે તો, પણ તું અમુક ગદ્દારી કરવા માંડ્યો છે. મારું બાઇક, મારા બાઇકને જોઈને તને જોમ તેમ થાય તો હું બાઇકને બહુ પ્રેમ કરું છું ને, એટલે તારા મનમાં દુશ્મની ઊભી થાય છે. લે ભાઈ, તારા મને ખબર છે.
તને બાઈક અંગાત ફરવું ગમે છે કે મારા અંગાત ફરવું ગમે એમ કહી દેજે મને આજ.
કરશે તને સાચું કહી દઉં?
કહી દેજે આજ, મારા વાપરવું જ છે, કહી દે.
તો તું રી હોય ને તો હું તને ગમે તે કન મનાઈ લઉં. મારો બૈરું રિહાય ને હું ગમે તે કન મનાઈ લઉં, પણ જો આ બંકો રિહોણો ને તો એને ધક્કા મારે હા નીકળી જાય.
એવું છે એમ?
હા,
હાર તને બંકા લઈને ફરો,
એટલે સાચો પ્રેમ તો હું આને જ કરું છું,
કશું નહીં, બંકા લઈને ફરો, અમે તો હેડ્યા હો.
બરોબર? હા, જો કશું વાંધો નહીં હો. આ તો મારો જાન છે, મારી કાજલ છે લાખોમાં એક, મારી બસંતીથી આમ ઉપરી છે. હું વાત કર, ગોળો છે, બ્લેક ગોળો. હે પ્રભુ પ્રભુ. કાજલ સ્માઈલ આલ, ચલ સ્માઈલ આલ, થોડું પેટ્રોલ નાખી દે, સ્માઈલ આલ. કાજલ છે આવું કરે છે બકા, ચલ સ્માઈલ આલ. હા, મારી કાજલ છે રીહોણી પટી ગયો ભાઈ. અમોને મનાવું કાઠું કામ છે. મારી કાજલને હું દોરી લઈ જઈ પછી. કાજલ તું છે રીહોણી આટલી બધી જિંદગીમાં પહેલી વાર આ 25 વર્ષ પણ મારી કાજલને આજ મને દગો કર્યો છે. મને લાગે છે 100% આના અંગાત કોઈને કાવતરું કર્યું એવું લાગે છે. પેલો કરશનને તો મારી કાજલ અંગાત કોઈ કાવતરું કરી નહીં ગયો, કાળો જાદુ કરીને ગયો લાગે છે. કોક મનો ના મનો કોક લોસા જ છે.
ભાઈ બંને ગદ્દારી કરીએ ભાઈ બન, એના કરતા તો મારી ડોશી હારી. આવો દગો કદી નહીં કરે ડોશી નહીં. આ તો આવો ભાઈ બન, એના કરતા તો હા ફારો ડાંગ મારી દે ડાયરેક્ટ. આ તો કૂતરા જેવો તો વળજી પડે કોકી એટલે પડ દે. ભાઈ બંને ગદ્દારી કરી દે ને આમાં એ પેલી શું નામ છે એનું, બાઈકનું નામ પેલું કાજલ. કાજલમાં કાજલમાં મારા અંગાત ગદ્દારી કરી છે ને. હો કરતો તને જવા દે ભાઈ બંને હાથથી બંધ. ગમે તે કોમન ફટ દઈને ફોન કરજે અડધી રાતે. એરંડા કઢાવવાના હોય, ઘઉં વઢાવવાના હોય, પોણી વાળવાનો હોય, ફટ દઈને ફોન કરી દેતા. અને પેલું લાયા તો 20 વર્ષથી પેલું આ હમણાંથી લાયા તો પેલું શું કહેવાય એ કાજલ, એમાં 20 વર્ષની ભાઈ બની ભૂલી ગયા. આવો ભાઈ બનાય રે, આવવાનાથી કૂતરો હારો તાણ ભાઈ બંધ રાખી જ નહીં અમૂર દઈએ. હું આ જ્યાં જવા દે. હું અમે જીવનમાં કોઈ દાડો થાય ને ભાઈ બંધ કરું ને કદી કોઈના પર વિશ્વાસ કરું જ ના. આના કરી તો કૂતરાને રોટલો નાખવો હારો. ફટ દઈને લાડ કરામ પૂંછડી હલાવી દે. ફટ દઈને રોટલો નાખીએ ને આમ ફટ દઈને જીધું પૂંછડી હલાવી દે તાણ. હા હા. અલ્યા તારો તો યાર આ કાજલ બોલતી નથી ને મેં હટતી નહીં, પટી ગયો.
અરે કરશન, હમણાં હાલ ચાલુ કરીને બતાવો કરશન, તમે હું મજાક કરો છો મને ખબર છે. તે દાડો તમને કીધું ને તારના તમે બહુ ગુસ્સો કરો છો મને લાગે છે. અમારી કાજલ અંગાત તમે કાવતરું ના કર્યું હોય.
આમાં હું કાવતરું કરે લે સર, કોઈ કાવતરા કરે જેવું
નક્કી તમે કોક કર્યું છે ના કે મારી કાજલ 25 વાર સુધી કદી મને જિંદગીમાં શેલ મારો ને તો ફટ દઈને સ્માઈલ આલ દેતી. હું વાત કરો છો?
કરો કે
હમણાં હાલ હું ચાલુ કરી દઉં ગમે તે કરીને.
કરી રહ્યા તમે ચાલુ શું કરતા હો?
ગટુજી પણ તમને અમે કેટલું રાખ્યા, તમને અડધી રાતે અમે ગમે તે કોમ પાડો તો ફટ દઈને ઉભા રહેતા ને તમે 2 મિનિટમાં ફટ દઈને રી સળાઈને ના ઠાકી તમાર બાઈક ને પ્રેમ કરો. અને આ બાઈક ને તો હું પ્રેમ કરો ભાઈ, આ શું કોઈ બોલે છે તેને પ્રેમ કરવાનો હોય?
ના તમને ના અંગાત ફરવું ગમત ફરો લઈને
આ મારો જીવ છે, મારા જીવ કરતા પણ વાલી છે મારી કાજલ.
ફરો લઈને, તમારે જીવન લઈને ફરો.
એટલે આ કરશન, તને અડધી રાતે તું મને ફોન કરીને બોલાવતો કે ઘઉં કાઢવાના છે, વાઢવાના છે, કાઢવાના એરંડા કાઢવાના છે, એટલે કે પોણી વાળવાના છે, બધું કરવા રાતમાં હું આવતો.
બોલો બોલો. બારા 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 આ બધું કરવા તો હું આવતો યાર. એરંડા કઢાવા, ઘઉં કઢાવા અને કોઈ પાણી વાળા તો બધા હું આવ્યો છું.
તું આવતો?
તાણે તમે જે દાડા આવ્યા છો?
એટલે હું તો ભૂલી ગયો તને. લે વાત હાચી છે, હું હારો આ બાઈકમાં ને બાઈકમાં ભૂલી ગયો તારી ભાઈ બંધી તાણે.
અડધી રાતે કોમમાં આવ્યા, આ છે દાડા કોમમાં આવ્યું તમારે?
ભાઈ આ તો મારા કોમમાં તમે હું વાત કરો છો, મને એક ડગલું ના ભરવા દે હેડીન.
ના ના, અમે ચેવા કોમમાં નહીં આવતા.
આમ તમારે આ વાત લાખ રૂપિયાની, તમે કોમમાં હશે ને મારે તો બે એટલે પણ સૌથી જીવથી વાલું મારી કાજલ છે. તમે ખરા, તમે મારા લાખ રૂપિયાના ભાઈબંધ. કરશન, મને આજ સમજણું ભાઈ કે આ બાઈક ને મારી કાજલ ને મને દગો કર્યો આજ, પણ તું મારો ભાઈબંધ થઈને તી મને હજી લાગન મને તી દગો નહીં કર્યો. તારી ભાઈબંધી કરશે ને લાખ રૂપિયાની, મને આજ સમજણું.
ચાલુ કરું છે તમારી કાજલ, આજથી મારી કાજલ.
કશું વાંધો નહીં, ચાલુ કરી વાત હળમન.
કરી દી હાલત ચાલુ બારો.
મારી કાજલ ને મને દગો કર્યો. કાજલ, इस हाथों ने तो 100-100 का अंदर पेट्रोल पुरवाया, लेकिन अभी आज ही बंद हो गई।
બસ
दगा दिया, दगा दिया काजल, तुझे तूने धनजी को दगा दिया, नहीं दिया। हो गई, हो गई, आज से काजल तेरी भी हो गई।
મોની ગઈ જાય.
जवा दे, जवा दे मारा वाला, जवा दे।
ધના, આથી તારા એકલાની કાજલ નહીં, અરે કાજલ આમ આથી મારી, આપણા બે નહીં,
હા ભાઈ, કશું વાંધો નહીં મારા જીગરી યાર, આપણા બંનેની કાજલ.
બરાબર?
જવા દે ભાઈ, જવા દે, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, જવા દે.
ફરવા જઈએ બે જણા.
માતાજી મિત્રો, મોટરસાયકલ હોય કે ભાઈબંધ, મોટરસાયકલને ટાઈમો ટાઈમ સર્વિસ આપવી અને ભાઈબંધ હોય તો સુખ દુઃખમાં પણ સાથ આપવો, તેનો ટેકો બનીને ઊભા રહેવું. સુખ દુઃખમાં બધાને આપણા ટેકો આપવો જોઈએ. આપણો દુઃખી હોય તો એ આપણને ટેકો આપે. ભાઈબંધ એટલે આપણો ભાઈ સમાન જ રાખો. જય માતાજી.
જય માતાજી.